ગોકુળ માં રહ્યા ને અને પછી વસુદેવ બાબુ એ બાબુ સમાચાર મોકલાવ્યા ક્યાં ગોકુળ જો પ્રેમ કોને કહેવાય ગોકુળ ને અરે કૃષ્ણ પરમાત્મા જે પ્રેમ કર્યો છે ને એવા જગતમાં માં બાપુ કોઈ પ્રેમ કોઈ દીક કરી જ ન કે બધા બધા વાતો કરે છે ભાઈ કે કઈ છે જ નહીં કોક ઘરમાં ઘર માં ભડકા કરવા પ્રેમ નો કહેવાય વેમ કહેવાય પ્રેમ છે જ નહીં પ્રેમ હોય પરમેશ્વર ને પ્રગટ થાવું પડે અગિયાર વરણ પાવન દિવસ અખિલ પ્રમાણ માલિક કૃષ્ણ પરમાત્મા ગોકુળ માં રહ્યા અને બાપુ પ્રેમ ના ઝાડવા વાવી દીધા અને આયા વાસ્તવ બાપુ એમ કે છે સમાચાર મોકલે કે હું રથ ને મોકલું છું કૃષ્ણને લેવા માટે અને આયા સમાચાર મળ્યા ને આખું ગોકુળ બાપુ ધ્રુજવા મળી ગયો કે કૃષ્ણ વ્યોજા હે કૃષ્ણ વ્યોજા હે કાનો યોજા મા દેવ કે અને જશોદા જસોદામાં અને નંદા બાપુ કાળજા થો જેનો એક તમારો દીકરો મારા અહિયાં હોય અને તમે લેવા આવો એમાં મને હું હોય પણ જશોદા માને એમ થવા મળ્યું કે કાનો અહીંથી વિયો જાય કાનો અહીંથી વિયો જાય અને રથાયો રથ આવ્યો અને ખબર પડી કે કાનો જાય છે બાપુ ગામ માં ગાંડી થઈ ગઈ દુનિયા ગાયું ખડ ન ખાય કૂતરા રોટલા ન ખાય ને ને રાધાજી એમ છે માણા જાય ત્યાં નથી જવું આ ગામ નો ગેટ છે અહિયાં જ આવશે ને એ બેડું પડતું મૂકી અને ગેટ ગેટમાં આવી અને માં રાધાજી અહીંયા આવીને ઉભા રહ્યા રથમાં કૃષ્ણ બે અને બાપુ કોઈને ભાન કે હાન નથી માં જશોદા તો બાપુ બેભાન થઈ ગયા આમાં ને રાધા કે ખબર નહીં હોય રાધા ને ખબર નઈ હોય એમ કરતા કરતા રથ બાપુ નીકળ્યો ને અને આમ ગેટ ની બહાર નીકળ્યો ને અને આમ રાધાજી ટોટલો પકડી ને ઉભાતા બાપુ રાધાજી બોલી નથી આઈ કઈ અને કૃષ્ણ રાધાને કઈ કઈ નથી

પ્રેમ ને તો બહુ વાતો કરતા એને પ્રેમ નો કેવાય અને કૃષ્ણ પરમાત્મા એ ગોકુળ માં આવ્યા ને પછી એક દિવસ માં એને જમવા આપે છે

ઉદ્ધવજી મારી માને ને કેજો મારા ભાણામાં ચટણી રોટલો પીરશે પણ કોઈ દી ગોરસ નો પીરશે ગોરસ જોવું ને મને ગાયું દેખાય ગોકુળનો પ્રેમ દેખાય નંદ બાવા દેખાય એનો નેહડો દેખાય છે મને ચટણી રોટલો આપે હું ખાઈ લઈશ પણ કોઈ દી ગોરસ નો પીરશે અને ઉદ્ધવ ને એમ થયું આટલો બધો અહીંયા પ્રેમ કરતા કે મારે એકાદી વાર જોવા જવું છે અને એમાં ઓધવ બાપુ એકવાર ગોકુળમાં આવ્યા ને અને ગેટ ની માલિક ગયા બે ગોપીઓ પાણી ભરવા આવતી હતી અને એને કીધું પૂછે છે કે નંદ બાબા ના નિર્ણય જવું ક્યાંથી જવાય એ કે ક્યાંથી આવ્યા કે ગો મથુરા તો તો ઓલા કાળિયા મોકલે છે કે તમને કા એ કે હા તો કે નથી કેવું વધવને એમ થયું ખરું ના પાડે છે આગળ થોડા ગાયલા એમાં બે દીકરીઓ આમ ધૂળમાં ચિત્ર બનાવતા હતા એટલે ઓધવજી આવીને ઉભા રહ્યા કૃષ્ણનું ચિત્ર બનાવતા હતા દીકરીઓ આ ચિત્ર કેમ અથુરું મૂક્યો પગ તો બનાવ્યા કે પગ હતા એટલે ભાગી ગયો પગ નથી બનાવવા વધવ ને આવી ગયા ચિત્ર નું આ ચિત્રમાં એટલો ભરોસો તે દુ નું ગોકુળ ની ગાયો રોવે છે નંદ બાવાનો નેહરડો રોવે છે ગોપીઓ રોવે છે બધા ભેગા થઈ ધોરિયો છે આની માથે આમાં પગ નો બોલતા આ અમારી ગોકુળની ગંગા છે અને ઓધવ એમ થયું

ભોરિયા આપણે ત્યાં પછી બધી ભજન ની હોય બધા ભજન ગાતા હોય આમાં તમારું આ વિદેશ માં કે વિજ્ઞાન કેટલું પહોંચ્યું હજી તમે ક્યાં તબલાન આ બધું વગાડવામાં જ પીડ્યા તેથી ઈશ્વરદાન ભાઈ ગઢવી મને ખાસ યાદ છે આજે આપડે આ દુનિયામાં છે નહીં પણ બાબુ સાહિત્ય નો દરિયો કહેવાય

ત્યાં કેસા લગતા તું ઘોડા જેવો છો જરા પહેરાવું અહીંયા પહેરાવી ને તું પેર એવો છો આપણી સંસ્કૃતિ બાપુ આપણો ભારત દેશ છે ને એમાં આપણું જે કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્ર છે ને કાયા જેની ખુબડી પડશે જેના પ્રાણ સંત સુરા નીપજાવતી હોરઠ રતન ની ખાણ છે એક દ કિલોમીટર હાલો ને એક બાવો બાપુ હરિહર હરિહર ને હાકલું પડે હજી આપણને નક્કી જ નથી થયું

તમે ગમે કલર ની વસ્તુ ખાવ તમારા પેટ માં જાય પછી લોહી લાલ પના છે એ બનાવનારો કોણ હરિદ્વાર વાળા કે સોમનાથ જાવું છે પાવાગઢ વાળા કે દ્વારકા ક્યાં જવું તો હા શું છે જ્યાં જોવાનું છે અહીંયા તો મારા બાપ કોઈ જોતું જ નથી એકવીસ હજાર ને સસો સ્વાસા ગંગા સતી ની વાણી કહે છે એક મિનિટ ના પંદર એક કલાક ના નવસો બાર કલાક ના દસ હજાર આઠસો એક છે નાભી બધા અલગ છે નાભી અને નભ નો બે હજાર છે અહિયાં અનહદ બોલે છે બાપુ જો માથે ધણી હોય તો તમને નક્કી થાય બાકી જે ભગવાન ભજન ભજન નો સમજાય અનહદ નાદ ઈજ ભજન બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે ભાણ કે તું ભટકીશ નહીં મથી તારા અંતર માં ઠીક કરીને બે જા પછી કઈ કરવું ન પડે કઈ ન કરવું બાકી તો બધા મંદિર છે ખોટા છે મારી વાત નથી પણ એ શાંતિ નું પ્રતિક છે તમે ચાર ધામ ની યાત્રા કરો આમાંથી ઘણા જીઆઈવાય છે કોઈ મંદિર માં મૂર્તિ તમારે વાત કરી કે બેટા થાય નથી ને કેટલા કિલોમીટર કાપી ના એવું કીધું કોઈ આપણા ગામ ના રામજી મંદિર ની મૂર્તિ હોય એવી જ્યાં હોય તો પછી આય નાય પડ્યા રહ્યો ને અહીંયા પૈસા ગણવાના માણા રાખ્યા બોલો આપણે અહીંયા જાતા હોય કેટલી બેકારી હોય તમે આંકડા કાઢો અમારે હમણાં અમારા સંબંધી બૈરા ભાઈ રાખ ગયા તા જાત્રામાં તે ઈ કે અમે તો રહી ગયા છેતર વાત બેઠા છે શું થયું ઈ કે અમે ગાયું ખડ નહીં નાખું

નાસ્તિક છે તો કાનુડો અમારી ભેગો છે આ તમે આંટો મારવા આવ્યો આવીને આવી દુકાનો નાખી છે બાપુ માને ને બાપા ને કઈક જોતું હોય બાકી બધું એક જગ્યા જાય રૂપિયા આપો ડિરામ વીસ રૂપિયા આપો છે ને